મેરા ભારત બદલ રહા હૈ, ડિજિટલ ઇન્ડિયાની વાતો તમે સાંભળી હશે, પરંતુ હું તમને એક આધુનિક ભારતનો ડિજિટલ જમાના પ્રમાણે એક 18 વર્ષનો યુવાન બતાવી, જે બાપ દાદાથી ખેતી કરતા હતા, એમના પૂર્વજોનો પોતે પણ ખેતી કરે છે. આ યંગ ખેડૂતની વાત બીજા કરતા અલગ છે. ન તો મગફળી કરી, ન કપાસ કર્યા, ન ઘઉં કર્યા, ન તુવેરદાર. એમની ખેતી ગુજરાતમાં ભાગ્યે જ થતી ખેતી છે. આ ખેતીમાં કંઈક અલગ વસ્તુ છે. જો તમે ખેડૂત છો અને ખેતી કરતા હો તો આ ખેડૂતને તમારે મુલાકાત લેવી અથવા એની વાત સાંભળવી બહુ જરૂરી છે. આવો મળાવું તમને જમાના પ્રમાણેનો ખેડૂત. રામ રામ, મજામાં?
રામ રામ. મજામાં.
આમ મને એવું લાગ્યું કે આ તો કોઈ આપણે રીંગણી હોય ને એવું લાગ્યું.
હમ હમ.
ખરેખર આ રીંગણી નથી, પણ નજીકથી જોયું તો મને ખબર પડી કે આ તો અલગ પાક છે.
હમ.
તો આને માર્કેટમાં બધા અશ્વગંધા છે.
હા.
અમારા શહેરોમાં તો હું લોકો ડબ્બીમાં હોય ને ટેબ્લેટ જ જોઈ હોય છે કે આવી અશ્વગંધા હોય, ડૉક્ટર લખી દે આયુર્વેદિક.
હા. હા સાહેબ. હા. હા.
આ તમે આ પાકને તમે કેમ આનો પસંદ કર્યો? તમે આ જે વિસ્તાર છે, અહીં જમીન સારી છે, પાણી છે, બધું છે, આનું પસંદ કરવાનું પાછળ શું કરે?
હમ. પસંદ કરવાનું પાછળ મૂળ તો એ છે કે આપણે આ જે પાક છે એમાં રસાયણનો ઉપયોગ થોડો ઓછો કરી અને આપણે ઓર્ગોનિક તરફ જવું હોય તો સરળ છે.
હમ હમ
આપણે જેમ કે બીજો પાક વાવી તો એમાં પેલું એક વર્ષ આપણે કરી ઓર્ગોનિક તો પેલા એક વર્ષ પેદાશ ઓછી આવે એમ, આમાં એ પ્રશ્ન રહેતો નથી.
હમ હમ
અને બીજું કે પ્લસ અહીંયા કે રોજડાને ભૂંડડાને બધું જીવાત, આપણે ચૂચિયા જીવાત ને એ બધું અટેક વધી ગયો છે અટાણે.
હમ
એમાં આમાં એક વસ્તુ કોઈ હેરાન નથી કરતું એમ, રોજડા કે ભૂંડડા કે કોઈ ના, રોજ ન ખાય, ભૂંડ ન ખાય, કશું ન ખાય.
તો આ કોઈ રોજ ખાય નહીં, કશું ન ખાય, બરાબર. મારે તમને એ પૂછવું છે કે આ સૌરાષ્ટ્રની જમીન છે એમાં આ અનુકૂળ છે?
સૌરાષ્ટ્રની જમીનમાં આપણે ટ્રાય મારી હતી, પોર અનુકૂળ આવી એટલે આખરે થોડીક જમીન પણ વધારે વધારે વાવ્યું ને અનુકૂળ લાગ્યું કે ના અનુકૂળ આવી ગઈ એમ.
હા. હમ બરાબર. આનું બિયારણ હોય કે આપણે તો ખેડૂતો આ ઘઉં કે એવું હોય તો આપણે ખબર હોય, આનું શું હોય બેઝિકલી?
હા હા હા.
આના રોગ?
આનું બેઝિકલી તો આપણે એનું બિયારણ જ આવે છે અને બિયારણ આપણે છાંટણું આપણે ડુંગળીને એ વાવી એ રીતના છાંટીને વાવવાનું હોય.
હા. હમ તમે ક્યાંથી લાવ્યા?
અમે એમપીમાંથી લાવ્યા હતા અને એ ભાઈ આપણે છે એમપીમાં શ્રીરામ પાટીદાર કરીને છે, એની પાસેથી આપણે મુલાકાત લીધી હતી અને માહિતી લીધી હતી અને પછી એની પાસેથી જ બી લાવ્યા હતા.
હમ હા હા. તો આ તમારું ખેતર છે, મેં આખું ખેતર જોયું, આમાં વીઘે કેટલો જોઈએ બી?
વીઘે બી આપણે 2.25 થી 2.5 કિલોની આસપાસ બિયારણ જોઈ.
બરાબર. તમે એનો ભાવ શું હોય? કોઈ ખેડૂતને વાવવું છે તો એ આ જે અશ્વગંધાના બિયારણનો ભાવ શું હોય?
હા હા. અશ્વગંધાના બિયારણનો અલગ અલગ ક્ષેત્રોમાં અલગ અલગ હોય છે, એટલે 400 રૂપિયાથી લઈને 550 રૂપિયાની આસપાસ હોય છે, એનાથી વધારે હોતું નથી.
હમ હમ આમાં વીઘે ઘણી જગ્યાએ અલગ અલગ ગુઠ્ઠા હોય છે.
હા, આપણે 16 ગુઠાનો વીઘો છે.
તમારે કેટલા એકર ના કેટલું જોઈએ?
16 ગુઠાના વીઘામાં 2.25 થી 2.5 કિલો જોઈએ.
2.5 કિલો જોઈએ.
હા,
બરાબર. એની પ્રાઇસ કેટલી હોય?
એની પ્રાઇસ આપણે 400 રૂપિયાથી લઈને 550, 600 રૂપિયા.
બરાબર. હવે આ તમારી આ કઈ જાત છે?
આ આપણી જાત છે સમપુષ્ટિ અશ્વગંધા.
અચ્છા, તો મારે તો એમ આ દર્શકોને એટલી બધી પહેલાથી કઈ ખબર ન હોય, આનું થડ છે કે આમાં આ પાક આવશે કે શું થાય?
હા. આપણે આ છોડવો છે ને, આ છોડવામાં ઉપરથી આપણે બી પણ આવશે અને આ નીચે મૂળ આવશે.
હા હા હમ
આનો ઉપયોગ આખો પંચાંગ આખા આખા છોડવાનો ઉપયોગ થાય છે.
અચ્છા, તો આને આખું આખું છોડ જ વેચાય છે?
આખો છોડ જ વેચાઈ જાય.
તો કઈ રીતે માની લો કે આ પેલા મૂળ પાક કેટલા દિવસનો છે?
આપણે મૂળ પાક છે, જો આપણે આખે આખા છોડવાનું બિયારણ ને બધું કરવું હોય તો 5 મહિના, અને જો ખાલી મૂળનું ઉત્પાદન લેવું હોય તો 4 મહિનામાં કમ્પ્લીટ થઈ જાય.
હમ હમ હા અચ્છા, જમીન કેવી જોઈએ આમાં આર્યનભાઈ? જમીન તો તમારી તો કાળી છે, માની લો કોઈને વાવવી હોય તો જમીન કેવા પ્રકાર?
આપણે હા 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 જમીન આપણે જેમ બને એમ, આપણે જેમ કે ગાજરની વસ્તુ જે જમીનમાં થતી હોય મગફળી ને એવી જમીનમાં વધારે અનુકૂળ આવે છે.
હમ
જે જમીનમાં આપણે કપાસ ને એરંડા થાય, જેમ કે આપણે કાળી જમીનને ભેજવાળી વધારે કહી, એ જમીનમાં ઓછું થાય.
હા હમ અચ્છા, પછી આમાં બીજી શું મજૂરની કે જોઈએ આમાં કઈ નિંદામણ જોઈએ?
મજૂરી આપણે નિંદામણ ખર્ચ ગણી એટલે વીઘે આખું પહેલેથી છેલ્લે લગી પાક પાકે ત્યાં લગીમાં 5 થી 6 મજૂર વીઘે જોઈએ નિંદામણ માટે.
હા
અને આમાં લેબલ ખર્ચ વધારે યાર ક્યારે લાગે છે કે જ્યારે આપણે આને કટિંગ કરવાનું હોય, આપણે આ કાતર છે, આપણે કાતરથી આ લેબલ અહીંથી અહીં ખર્ચ કટિંગ કરવાનું હોય, જ્યારે આપણે આ કટિંગ કરીને ત્યારે આ બે અલગ કરવા માટે ખર્ચો વધારે લાગે છે.
હા હમ હમ હમ
અંદાજે ગણીએ એટલે આપણે 15 થી 20 હજાર જેવું લાગે છે ખર્ચ વીઘે.
કે વીઘે?
હા, 16 ગુઠાના વીઘામાં.
પછી આ માની લો કે આ બે અલગ અલગ વેચાય, મૂળ ના બે?
આ મૂળ ને આ બે અલગ અલગ વેચાય, બધું અલગ વેચાય, બી અલગ વેચાય, પછી મૂળે અલગ વેચાય અને પંચાંગનો ભાવે અલગ હોય, બધું અલગ અલગ હોય.
હમ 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 અચ્છા, ત્રણ અલગ વેચાય.
હા,
તો આપણા ગુજરાતમાં અહીં ક્યાં માર્કેટ છે? મેં તો ક્યાંય જોયું નથી.
ગુજરાતમાં માર્કેટ નથી. આપણે જેમ કે કોઈ દવા હોય, આપણે ઓર્ગેનિક દવા કે ગમે બનાવતા હોય, એની માટે કોન્ટેક્ટ થાય તો ખેડૂત ડાયરેક્ટ વેચી શકે, નકર પછી એમપી જવું પડે આપણે નીમચ મંડીમાં.
હમ હમ નીમચ બંડીમાં.
હા
બરાબર. પછી આ આમ જથ્થો કઈ રીતે લઈ જાવ? આમાં રૂ હોય તો તમારે બહુ ઉભાર થાય, આનો કઈ રીતે?
હા હા હા, ઉભાર થાય. ના, એટલો બધો ઉભાર થતો નથી.
હમ
આપણે ગુણમાં આપણે માંડવીમાં જેટલો ઉભાર થાય ને એટલો આમાં ઉભાર થાય છે એમ.
હમ હમ
એક ગુણીમાં 2 મણની આસપાસ સમાય જાય એમ.
બરાબર. તો વીઘે કેટલું થાય?
વીઘે આપણે 15 મણની આસપાસ થાય છે.
બરાબર. ત્યાં આ બધું જનરલ નો શું ભાવ મળે? એક માની લો કે આ બધું ગોટ લઈ જાઉં તો?
હા, એટલે આપણે ખાલી મૂળ ને જનરલ નો તો ભાવ ઓછો હોય, બધું મૂળ ને બધું પંચાંગ આખું હોય.
હમ હા
આપણે આ મૂળનો ભાવ ત્યાં અત્યારે હાલમાં નબળામાં નબળી ક્વોલિટી 15,000માં વેચાય છે અને સારી ક્વોલિટી 40,000 લગી જાય છે.
20 મણ, 20 કિલા, 20 તો
આ 20 મણ, 20 મણ, 20 કિલાના નહીં, 100 કિલાના. ત્યાં ક્વિન્ટલમાં જ વેચાય છે.
ક્વિન્ટલમાં.
હા, એમપી ક્વિન્ટલમાં વેચાય.
બરાબર. પછી આનું આ સંગ્રહિત છે કે નથી સંગ્રહિત?
ના, આપણે આનો સંગ્રહ કરી શકીએ.
હમ
અને આપણે જ્યારે સંગ્રહ કરીએ ત્યારે ઘઉંમાં કેમ આપણે ઈયળ કે ધનેડા કે એવું પડે છે, આમાં એ વસ્તુ કોઈ પડતી નથી અને ઉંદર કે કોઈ કાપતું નથી, એટલે સંગ્રહ કરી શકાય.
હમ બરાબર. પછી આનું આયુષ્ય કેટલું છે? તમને આમ તમે માની લો થઈ ગયા પછી આનું આયુષ્ય કેટલું લાગે?
હા, એટલે આપણે મૂળનું ને એનું આયુષ્ય આપણે ગણીએ એટલે એમ તો કઈ ખરાબ થતું નથી, એટલે 2-3 વર્ષ લગી તો હાલે, પણ આપણે એનાથી જાજો અનુભવ નથી, પણ લગભગ આપણે દવા માટે વપરાય છે એટલે ખરાબ થતું નહીં હોય એમ.
હા હા. હમ બરાબર. પછી આના માટે કોઈ મજૂર ટ્રેન હોય કે પછી નોર્મલ ગમે ચાલે?
ના, નોર્મલ મજૂર હાલે, પણ પેલો દિવસ એમ હોય કે જેમ કે આપણે ગમે નવું કામ કરીએ એટલે પેલા દિવસે થોડુંક અઘરું લાગે, તો બીજા દિવસે એને થઈ જાય એમ.
હા હા બરાબર. પછી આ એક વખત વાવ્યું તો પછી જમીનમાં કોઈ એમાં શું લે કે એનું શું બધા તત્વો ખેંચે કે એવું કશું આમાં ખરું?
જમીનમાં વાવવાથી પોર અમે વાવ્યું હતું ગઈ સાલ, આ સાલ એમાં કપાસ ઊભો છે અને કપાસમાં રિઝલ્ટ આપણે જે નોર્મલ એમને એમ વાવ્યું હોય કપાસ ખેતરમાં, એના કરતાં અશ્વગંધા આપણે વાવ્યું હોય ને પછી એમાં કપાસ કે મગફળી કરી તો એનું ઉત્પાદનમાં વધારો છે.
હા. હમ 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 અચ્છા. તો બીજા કઈ એમ શું લે કે એવું જમીન ફળદ્રુપ ઘટાડે એવું?
ના ના ના, જમીનને ગાંઠનું ફળદ્રુપ કરે છે.
અચ્છા.
હા, પણ આપણે કોરવાણને ગણી પહેલેથી લગી તો 6 થી 7 પાણ જોઈશે ને ઉગી ગયા પછી એને 3 થી 4 પાણ જોઈશે.
પાણી કેટલા જોઈએ? હમ હમ અચ્છા. તો ઘઉં જેટલા જોઈએ એવું માનું?
ના, ઘઉંથી ઓછા જોઈશે.
ઓછા જોઈએ.
હા,
તો માવઠાની અસર થાય આર્યનભાઈ?
ના, માવઠાની કશું અસર થતી નથી.
નહીં?
નહીં, આપણે જ્યારે આપણે શિયાળો છે ત્યારે આપણે ઉપરથી પાલો ગળે ઝાકર કઈ, એની પણ કઈ અસર થતી નથી.
હા. નહીં?
નહીં,
તો પેલા આપણે પેલા આપણું જે જીરું આવે એવું હાવ ધોરું જ નહીં થઈ જાય ને?
હા, નહીં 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 નહીં, કોઈ અસર નહીં થઈ.
રિસ્ક નથી?
નહીં, રિસ્ક નથી. અને જ્યારે આપણે આ વર્ષે આપણે જે પાલો ગળે, આપણે ઝાકળ આવે એનાથી ગાંઠની આની હાઈટ વધે છે.
હમ હા હા હા
પાણી ઓછું હોય ને, જેમ કે આપણે છેલ્લું એક પાણી ઘટ્યું હોય તો આપણે પાક નિષ્ફળ ન જાય એમ.
હા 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 ઘટે.
પાકમાં થોડુંક ઉત્પાદન ઘટે, બાકી પાક થઈ જાય એમ.
આ તમારે કેટલા ટાઈમનો પાક છે?
આપણે અત્યારે છે 2 મહિનાની આસપાસનો પાક છે.
બરાબર. હજી આ કેટલો ટાઈમ ઉભશે?
હજી આપણે બિયારણ કરવું છે એટલે 2.5 મહિના જેવું ઉપશે હજી.
તો ભાઈ માની લો ગુજરાતમાં કોઈને બિયારણ લેવું હોય છે તો આર્યનભાઈ આપશે?
હા, મળી જશે.
બરાબર.
હા
અને આનું એ જે બિયારણ હોય એના માટે કાઢવા માટેનું આપણું જે બધું થ્રેસર વાળી વ્યવસ્થા છે કે બીજું કઈ હોય એમાં?
હા હા, જો આપણે આ મૂડી અલગ કરવા માટે તો એમાં થ્રેસર હાલે નહીં, કારણ કે બધું મિક્સ થઈ જાય.
હા
જ્યારે આપણે ઉપર જઈએ, આપણે ઉપર જઈએ અને થ્રેસરમાં આખવું હોય તો એ હાલે.
હા.
આપણે જીરું ને એ બધું કાઢી ઝીણું જ બિયારણ આવે, મરચી ટાઈપ જેવું બિયારણ આવે, એટલે એ રીતના આપણે જીરાની કરી એ રીતના કરી શકીએ એમ, થ્રેસરમાં કાઢી શકીએ.
અચ્છા. બરાબર બરાબર. હા, તમે તમારા પહેલા જ વર્ષે કેટલું હતું, આ વર્ષે કેટલા હોય?
પહેલા વર્ષે 6.5 વીઘાનું હતું, આખેલા 10 વીઘાનું છે.
હા. બરાબર. આમાં બીજી કોઈ વન્ય પ્રાણી પ્રકૃતિ કોઈ ઢોર પશુ કશું નથી થતું?
ના, પશુ કોઈ નહીં, નહીં નહીં, રખોલું કરવા જ નહીં.
નહીં? તો તમે રખોલું કરવા જ નથી આવતા?
બરાબર. ખાલી પાણી જ પાવાનું, ખાતર નાખો કઈ રીતે છે?
પાણી પાવાનું બસ, ખાતરની કોઈ જરૂર નથી. આ તો જેમ કે આપણે અમુક ખેડૂત છે, હવે પશુપાલન ને એવું ઘટી ગયું છે એટલે આપણે છાણ ન પડતું હોય, ખાતર કઈ છાણિયું ખાતર એ ન પડતું હોય તો આપણે એનપીકે કે ડીએપી નો પાયામાં ઉપયોગ કરી શકીએ.
હા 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 હા
જો આપણે ખાતર નહીં રેગ્યુલર ભરાતું હોય જમીનમાં અને ફળદ્રુપ હોય તો કશું જરૂર પડતી નથી.
હા, બરાબર છે. પછી આ માર્કેટમાં લોકલ કોઈ આની કઈક ઇન્કવાયરી ખરી કે મારે ત્યાં જ વેચવા જવું પડે?
લોકલ મેં તમને કીધું એમ કે જો કે આપણે કોઈ હોય કે દવા બનાવતું હોય કે કોઈ હોય કંપની હોય અને એની હારે કોન્ટેક્ટ થઈ જાય તો આપણે અહીંયાથી ને પણ સેલિંગ થઈ જાય છે, નકર ત્યાં એમપીમાં તો થઈ જ જાય એમ.
કંપની? હમ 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 ત્યાં કઈ એવું કઈ છે નહીં?
નહીં નહીં, કશું નથી, ત્યાં વેચાઈ જાય એમ.
બરાબર છે. બીજે આની કોઈ બીજી કોઈ આડઅસર ખરી?
ના, બીજી કોઈ આડઅસર નથી.
નહીં?
નહીં.
બરાબર છે. તમે એક ભણેલ ગણેલા માણસ છો, તમે કેટલું ભણ્યા?
હું 12 ભણ્યો છું અને અત્યારે કોલેજમાં પહેલું વર્ષ છે.
હમ તો પછી આમ તમને કેમ ખેતી કરવાનો વિચાર આવ્યો?
કારણ કે આપને જેમાં આમ કેમ રસ છે એમ કે ગમે કોકને પશુપાલનમાં રસ હોય, કોકને અમુકને અભ્યાસમાં રસ હોય, મને આ ખેતી તરફ ને એમાં વધારે રસ, પશુપાલનમાં ને એમાં.
એવું?
હા.
બરાબર. આના માટે આમ બીજી કોઈ આમ જોયું કે જાણ્યું હતું કે કઈ મેં પ્રયોગ કર્યા કે એવું કઈ ડર ન લાગ્યો? આ તો નવી જાત છે.
ના, એવું નથી કે નવી જાત છે અને થોડીક જમીન વધારે એટલે જાજી નહીં, એટલે એમ કે આપણે નાનો ખેડૂત હોય 5 વીઘાનું, એ જ્યારે સાહસ કરવામાં થોડોક મૂંઝાય, તો મારા પપ્પા પાસે થોડીક જમીન વધારે છે એટલે કીધું કે થોડુંક આપણે કરી તો કાંઈ વાંધો ન આવે એમ, નિષ્ફળતા જાય તો એમ.
હમ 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 અચ્છા, ગઈ વર્ષે કેટલું ઉત્પાદન થયું?
ગઈ વર્ષે આપણે એક વીઘામાંથી 15 મણ ઉત્પાદન થયું હતું.
એટલે આમ ઇકોનોમી કેટલા આવ્યો, પૈસા કેટલા મળે ખેડૂત?
પૈસા ઇકોનોમિક આપણે મજૂરીને બધું ખર્ચ બધું કાઢતા 50 થી 60 હજાર તો મળે.
હા, કાઢતા બધું અહીંથી ટ્રાન્સપોર્ટ બ્રાન્સપોર્ટ બધું આવી ગયું, લેબર વર્ક બધું.
હા, બધું કાઢતા બધું આવી ગયું બધું.
બરાબર છે. પછી પાણીનું મારે એક આ પ્રશ્ન પૂછતો, તમારે તો લગભગ આ બહુ જગ્યા મીઠા પાણી હોય છે, ખારા પાણીમાં થાય?
હા, મીઠા પાણી. ખારા પાણીમાં થાય ખરી, પણ એનું જે આની અંદર પાવડર જે ભરાવો જોઈએ ને પાવડર ક્વોલિટીને નથી ભરાતો એમ.
હમ અચ્છા, આમાં કોઈ વિકસિત જાત તો આવી છે કે આ જ જાત વિકસિત છે?
ના, વિકસિત જાત આના પછી આ તાન લગી તો વિકસિત હતી, પણ આના પછી એક વિકસિત જાત આવી છે, મને ખ્યાલ નથી બહુ નામનું, પણ એમાં જે આપણે જેમ કે આ મૂળ તમે જોઈ રહ્યા છો કે આમાં બે ફાટા પડ્યા, જે નવી જાત આવી છે ને એમાં જે આ સાઈડમાંથી આ જે ફાટા પડ્યા ને ફાટા નથી પડતા, એટલે એક જ મૂળ થાય, ખીલા મૂળ, ખીલા મૂળ કે ને આ.
હમ હા હા હા, અચ્છા, કેટલા મૂળ થાય? હા, બરાબર. આમ બીજું બેઝિકલી આખા ગુજરાતમાં અલગ અલગ પ્રકારના ખેતી કરતા હોય. ઘણા લોકો આધુનિક ટ્રેક્ટરથી કરતા હોય, હું આદિવાસી પટ્ટામાં જાઉં તો ત્યાં એ સ્ટાઇલનું હોય.
હા હા,
તો આને આમ વાવવા માટેની કઈ રીતે છે?
આપણે આને વાવવા માટે મૂળિયાનું ઉત્પાદન આપણે લેવું છે મૂળિયા જમીનમાં, એટલે આને જમીનને પહેલા પોચી બનાવવી પડે.
હા હા
એટલે આપણે એને ખેડ જે કરી આપણે એ ઊંડી ખેડ કરવાની એમ.
હમ અચ્છા, તો આપણે માની લો ગાજર ને મૂળો ને બધું બેસી હગે એ સ્ટાઇલની ખેતી કરે.
હા, હા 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 હા, એ સ્ટાઇલની.
બરાબર છે. પછી આનો બેસ્ટ ટાઈમ કયો છે? વર્ષમાં વાવવાનો બેસ્ટ ટાઈમ કયો છે?
વર્ષમાં બેસ્ટ ટાઈમ આપણે ગણી એટલે સપ્ટેમ્બરથી શરૂઆતથી લઈને ઓક્ટોબરના એન્ડ લગી એ આ વાવેતર માટે બેસ્ટ સમય એમ.
હા. હમ.
અને બાકી ઓમ જંગલી જાય છે, તમે બારે મહિના કરી શકો અને ગમે ત્યારે શેઢા પાડે પણ ઉગી જાય.
અચ્છા. હમ. હા હા.
તો બેસ્ટ સમય એ છે એમ.
ઓકે. માની લો તમે એક આ બીજો બી સવાલ ખેડૂતોને હોય છે, તમે આ ટ્રાન્સપોર્ટમાં નાખ્યું હતું તો એ ટ્રાન્સપોર્ટમાં કઈ રીતે કર્યું, કેટલું ભાડું થાય, એ શું છે?
આપણે ટ્રાન્સપોર્ટમાં તો ભાડું સેમ જ કીધું હતું અને આપણે ગામમાં આઈસર છે, એટલે આપણે એવું વિચાર્યું કે ટ્રાન્સપોર્ટમાં જાય તો આપણો ખર્ચ અલગ લાગે આપણે જવા માટે મંડીએ, અને આપણે ગામમાંથી કઈ તો આપણે કે ભાઈ વાહનમાં આપણે જઈ શકીએ.
હા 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 હા. હમ.
અને ભાડું સેમ હતું અને મણે અંદાજે 150થી 200 રૂપિયાની આસપાસ ખર્ચો લાગે છે લઈ જવા માટે.
ત્યાં લઈ જાઓ માં. Okay okay. બીજું આ મારે આર્યનભાઈ એક બીજું પૂછવું છે કે ગુજરાતમાં આમ તો શું છે અત્યારે શહેરીકરણ છે, યુવા પેઢી મોટા ભાગની ગામડાઓમાંથી શહેરો તરફ જાય છે.
હા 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 હા
તમે ભણેલા છો, 12મામાં સારા ટકા આવ્યા, સાયન્સ બી રાખી શકે છે, તો આમ ખેતીનો એટલો બધો લગાવ પાછળ આમ તમારું શું કારણ છે?
હા
તમને એમ જીવનમાં નક્કી જ કરી લીધું કે આપણે ખેતી જ કરવી છે નાની ઉંમરથી જ?
એક તો એમ કહે કે લોહીમાં આવ્યું એમ કે મારા પપ્પા પણ ખેતી જ કરે છે, અને જેમ આપણે કાયમ જે વસ્તુ જોતા હોય એની પાસે લગાવ વધી જાય એમ.
હા. અચ્છા.
એટલે ભણવા કરતા આપણે એમ થયું કે નોકરી કરી તો નોકરીમાં મહિને વધી કેટલાક આવે અને એમાં આપણું ફ્યુચર એમ જાજુ એમ નહીં કે આપણો છોકરો વારસદાર કે કઈ ન કરી શકે કે નોકરી ભાઈ મેં કરી નોકરી તો મારા છોકરાને નોકરી મળવી જરૂરી નથી એમ.
હા. હમ. અચ્છા.
એના માટે એને નવું પાછું ઊભું કરવું પડે.
ઊભું કરવું. આ તો ભાઈ ભાડું દઈ હગાય.
હા હા હા
બરાબર છે. પણ તમને આ અત્યારની ખેતીની આવી ફ્યુચર જે આજે આપણે કે જેનરિક પ્રજા આવી ને એના માટે શું લાગે તમને ખેતીનું ફ્યુચર શું લાગે?
હા હા. ખેતીનું ફ્યુચર મને એમ લાગે છે કે અટાણે સમયમાં તો માંગ બહુ ઓછી છે ખેતીની, પણ ફ્યુચરમાં મને એમ લાગે છે કે આ જરૂરી છે એમ, ખેતી ઉપર જ આવી જશે બધું.
હા. બરાબર. એમ.
હા.
બરાબર. હવે આપણે આ બેઠા છે, તમારું લોકેશન કયું છે ને તમારું આજ આપણે જે આ વિસ્તાર છે એ કેમાં ભૌગોલિક રીતે કેમાં આવે છે?
આપણે આ સૌરાષ્ટ્ર છે અને આપણો ગામ છે થાણા ગલોર, તાલુકો જેતપુર અને જિલ્લો રાજકોટ.
હમ. હમ. હમ.
આપણે જે આ સીમ ગઈ એ છે આપણે વીડી કિયા સીમને, અને આ આપણે કોટડિયાના કારખાનાવાળા કેડે આવેલી છે.
હમ. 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 અચ્છા. તમારો મોબાઈલ નંબર શું છે?
મારો મોબાઈલ નંબર છે 93280 60159.
હમ. હમ. બધા ગમે ત્યારે ફોન કરે કે કોઈ ટાઈમ છે?
ના, એમ ગમે ત્યારે ફોન કરે, પણ ઓમ જેમ કે બપોર વચારે કે છે કે સાંજે છે સુવા ટાઈમે કે એવી રીતના ન કરે.
ઓકે. તો આ મને એમ લાગે આર્યનભાઈ આધુનિક ખેડૂત છે. આજનું જે આપણું ડિજિટલ ભારત છે ને, આ ડિજિટલ ભારતનો ખેડૂત છે. બધા ભણે છે એવું નથી, શિક્ષિત છે, હોશિયાર છે, 95% છે 12thમાં. પણ એમનું કહેવાનું છે કે ભાઈ મારે બી નોકરી ધંધો નહીં કરવો, મારા બાપ દાદાની ખેતી છે એ સારી રીતે કરવી છે. અને ખરેખર આ એણે જે કર્યું છે એ આ અશ્વગંધાની ખેતી કરે છે. સૌરાષ્ટ્રમાં બહુ ઓછી જગ્યાએ થાય છે, પણ આ માણસે કરી છે, શીખવું છે. એમના ફાધર બી આમના વિશે બહુ સજાગ છે, જાણે છે. ખેડૂતો ગુજરાતને કરવા માંગતા હોય તો આ જોયા જેવી વસ્તુ છે, જાણે. માત્ર અને માત્ર ઘઉં, મગફળી અને ડુંગળીના પરંપરાગત ખેતી કરતા કંઈક અલગ હટકે કરવાનો વિચાર હોય તો સારું છે. બસ આટલું જ. તમને કેવી લાગે, આમાં તમને કોઈ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટમાં લખજો, તમને અમારી સ્ટોરી કેવી લાગે. અમે ઘણા બધા ગુજરાતના ખેડૂતોને બતાવતા હોય. અમારો પ્રયાસ છે કે લોકો શીખે, જાણે અને ઘેર બેઠા ગંગા છે એનો લાભ લે. બસ આટલું જ. ફરી મળશું કોઈ ખેડૂતની વાત સાથે, નવી વાત સાથે, નવા વિચાર સાથે. ત્યાં સુધી રજા આપો. જય જય ગરવી ગુજરાત.